અને વાતચીત થાય એના માટે આજે આપના ગામ સુધી હું પહોંચ્યો છું. ઉમેદવાર તરીકે હું નવો છું, પણ રાજકીય રીતે હું નવો નથી, કારણ કે આ લોકસભાની ચૂંટણી હું પાંચમી વાર લડી છું. આ પહેલા ચાર વાર મેં સુરત જિલ્લામાંથી લોકસભાની ચૂંટણી હું લડ્યો છું. ચારમાંથી બે વાર હું જીતીને 2004થી 2014 દિલ્હીમાં હું સંસદ સભ્ય તરીકે કામ મેં કર્યું છે અને 2009થી 2014 ભારત સરકારના મંત્રી તરીકે પણ મેં કામ કર્યું છે. ધારાસભ્ય તરીકે હું 2002માં પહેલી વાર વ્યારા મત વિસ્તારમાંથી ધારાસભ્ય બન્યો હતો. હાલ હું ધારાસભ્ય તરીકે બીજી વાર 2022માં ખેડ બ્રહ્મા મત વિસ્તારમાંથી હાલ મારું ધારાસભ્ય ટર્મ ચાલુ છે. એ મારો વિધાનસભાનો અનુભવ છે, લોકસભાનો પણ અનુભવ છે અને સરકાર ચલાવવાનો પણ અનુભવ છે. એ તમારા વિસ્તારના કોઈ પણ કામ હોય, આમ જોઉં એટલે મને ખબર પડી જાય કે આ કામ કલેક્ટર કરી શકે, આ કામ ડીડીઓ કરી શકે, આ કામ સરકારનો મંત્રી કરી શકે, આ કામ ચીફ મિનિસ્ટર કરી શકે કે આ કામ ભારત સરકારનું છે તો દિલ્હી મોકલવું પડે. એ મારામાં આવડત છે. તમારા કોઈ પણ કામ હશે તો કેવી રીતે પાર પાડવા એ હું તમને કામ કરીને બતાવીશ, એની તમને બધાને ખાતરી આપું છું. અને આ વખતે તમારા બધાના સાથ સહકારથી જો દિલ્હીમાં કોંગ્રેસની સરકાર બની તો તુષાર ચૌધરી પાછો રામપુરી આવશે ને તો ખાલી હાથે નહીં આવે, ભારત સરકારનો મંત્રી બનીને આવશે, એની બી તમને હું ખાતરી આપું. કારણ કે આ દેશની ચૂંટણી.